બહુ ભયંકર. હા, એક નાનો ને એક મોટો.
બહુ વર્ષો વર્ષો જૂનો.
અરે બાપરે.
બે નાના છે. છાડવા.
તો નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ દેગોડ બારિયા. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે હેપી ન્યુ યર છે, તો બધાને happy new year, સાલ મુબારક.
Happy new year, happy new year, સાલ મુબારક.
બસ જે વર્ષ પતી ગયું એને ભૂલી જવાનું ને આવતા નવા વર્ષની મય હસી ખુશીથી શાંતિથી રહેવાનું. અને આ બસ તમે ખૂબ તરક્કી કરો ને હું એ તમારી હંગાત ખૂબ તરક્કી કરો એવી અમારી શુભકામના.
ખૂબ તરક્કી કરો.
અને તમારી એ દુઆ રાખજો અમારી ઉપર નીલા.
બધાને પાછું સાલ મુબારક.
હા, અને આ પાજો તો પાઠવજો એમ.
હા,
નીલિયા સસુબા નવા લઈ લીધા, લગાડી દીધા છે. અને આજે અમે ત્રણ ભાઈ બરોડાની નજીક અને એક મંદિર છે, તો આ નવા વર્ષના જવા નીકળ્યા છે. હું કેવું કરે, તમને દર્શન કરાવશું, બન્યા રહેજો વ્લોગમાં તમે કન્ટિન્યુ.
આવો દર્શન કરી આવીએ.
ચાલો, નો પ્રોજેક્ટ છે કે પછી બુલેટ ટ્રેન વાળો કોઈ અમને ખબર નહીં નહીં કરણ? કામ ચાલુ છે કરણ, આ બાજુ બતાવો, પેલી બાજુ છે. હા, આ વાળું કામ છે બરોડા સિટી થી લઈને અહીંયા બધું કઈ નીકળે છે જાણે ચાલુ છે ખરું ને કરણ?
છે, લોંગ લોંગ દેખાય જ છે.
હા, દેખો એક લાંબે સુધી દેખાય. મિત્રો, આ પાછળ શું બને છે નીલિયા, કંઈક મેટ્રો ટ્રેન કે એનો પ્રોજેક્ટ કંઈક છે.
મેટ્રો નો પ્રોજેક્ટ છે.
અને નીલિયાને કે હળવા થવા પડશે કે અમે તો સારો તો ઉભા રહી જઈએ, એ ઉભા રહી જાય. ને દેખો, હમણાં આ નીલિયો ને અઠવાડિયે સિટીની બહાર નીકળ્યા, હું તો હજુ મહિનો થયો ત્યારે અસલ આપણે મસ્ત ગોમડા દેખ્યા. હવે ગોમ તો કયું છે અમને તો કઈ ખબર નહીં. મેં ખલીકપુર એવું કે નીલિયા?
ખલીપુર, ખલીપુર.
હા, બરોડાનું કંઈક એવું છે. ખેતી કરેલી છે શિયાળવી અહીં.
મેટ્રો નો પ્રોજેક્ટ.
અને હવે જઈએ અમે પાછા મંદિરે, પણ ઉભા રહી જા, આ જરીક હવા ખાઈ લઈએ એમ કરીને. કેવું લાગે કરણ એમ?
લોકેશન જોરદાર છે.
ફિલિંગ કેવી આવે છે?
ગજબ.
હે,
આ મિત્રો પ્રમુખ સ્વામી દ્વાર છે, જે એન્ટર થતાની હાથે જ આવે છે. અને આ ચાણસદ ગામની આખી શેરીઓ છે બધી. અમે ગોળ ગોળ ભમીએ છીએ. હા, આમથી શોર્ટકટમાં આવવાનું હતું પણ મોટો રાઉન્ડ મારી લીધો અમે. હા,
આખી બાજુ જવાનું લા.
સીધું જ.
આ દેખાય વ્હાઈટ એ રામ મંદિર છે મિત્રો. પણ અમે છેક અહીંયાથી બી જવાશે આ ગેટ પરથી, પણ અમે છેક પેલી સાઈડના સામેવાળા ગેટ પર જશું તો એક ઓટો આખો ગોળ ગોળ મંદિરનો મારી દઈએ દેખવા. અહીંયા જે કોર્ટની અંદર છે એ મંદિર છે અને ગાર્ડન ટાઈપનું છે, બધું કરેલું છે જોરદાર. હા, પણ એક અમુક થયો કે એક આટો આખો ગોળ ગોળ મારી લેવો છે મંદિરનો. આમ પ્રમુખ સ્વામી મહારાજ આધ્યાત્મિક ગુરુ સ્વામિનારાયણ સંપ્રદાયના પાંચમા આધ્યાત્મિક અનુગામી, એમનું જન્મસ્થાન છે મિત્રો આ ચાણસદ.
મિત્રો આવી ગયા અમે કરણ, હું, નીલુ, ચાણસદ સ્વામિનારાયણ ભગવાનના મંદિરે.
મંદિર.
નહીં નીલુ, એમનું જન્મસ્થળ છે અહીંયા.
આવો.
હા, પણ એલો બ્રિજ કેમ બંધ છે હમણાં બધું?
બસ અહીં રાત્રે લાઇટિંગ શો હશે અને શું કહેવાય, ખીચડી ખીચડી ખાશું ને ફરશું નહીં નીલ્યા, તમને સુધી બતાડશું.
હા યાર.
હા, બહુ ભયંકર કાચબે દર્શન દીધા છે અમુન. બાપરે, કેટલો મોટો લા, એક મણનો હશે ઉપર હશે નહીં?
બીજો હતી બીજી બાજુ વધારે હશે, વધારે હશે.
હે, બહુ મોટો લે. આ દેખો મિત્રો, કેટલો ભયંકર કાચબો છે. હેલો, હે કેટલો મોટો?
અરે જબરજસ્ત, બહુ મોટો. પહેલી વાર આવો જોયો એટલો મોટો. આવો બહુ વર્ષો વર્ષો જૂનો, બે નાના છે.
હા, એક નાનો ને એક મોટો. અરે બાપરે, બે મણનો ઉપર હશે લે.
બહુ વર્ષો જૂનો કાચબો છે. પીઢી થી પીઢી.
આશરે 301 વર્ષ જૂનો છે એવું લાગે.
હા, એવું લાગે. એની પીઢીની
મિત્રો, તેણે ભાઈ અમે ફોટોગ્રાફી કરીએ છીએ ને આમ સાંજની રાહ દીખે છે, થોડુંક લાઇટિંગ શો થાય એની, અંધારું પડે એની.
અંધારું પડે લાઇટિંગ.
શું કેવું કરણ એમ?
મિત્રો, આ જે તમને તળાવ દેખાય છે એ પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે એમના શૈશવ અવસ્થા એટલે કે બાળપણની અવસ્થામાં હતા એ ટાઈમે આ તળાવ પર અહીંયા નાહવા આવતા, મતલબ એની આજુબાજુ રમતા બધું જ. અને જ્યારે એક મોટા ગુરુ બની ગયા, આધ્યાત્મિક ગુરુ, અને પછી એમની યાદની અંદર ગુજરાત સરકાર અને સ્વામિનારાયણ સંસ્થા મળી અને 2023ની મય એક Narayan sarovar તરીકે એમની યાદગીરીની મય એક આ સરોવરનું નિર્માણ કર્યું અને લોકાર્પણ કર્યું.
નારાયણ સરોવરની કિનારે ફરીએ છે. મેં કીધું નવા વર્ષના ભગવાનના દર્શન કરી આવીએ અને બસ કે તમને સાલ મુબારક. અને બસ તમારે શું કહેવાય, આ વર્ષ જેવું જ હોય એવું, પણ આવતું નવું વર્ષ તમારા માટે બહુ લાભદાયી અને સમૃદ્ધિ ભર્યું રહે એવી અમારી શુભકામના.
તો બધાને
અને બસ તમે હજી એવી શુભકામના કરજો કે અમે આપણે બધા એક હંગાત મળીને રહીએ અને એકબીજાથી સપોર્ટથી ઉપર આવીએ. તો જય માતાજી, જય ભગવાન. મારે આ જગ્યા નીલુન કો ફોટો પડાવેલા પણ ના પાડે છે નીલ્યો, અને અહીં બેઠો. હા, ઘણો શરમાય છે.
મંદિર આગળ કઈ યાર.
તો હું છે ફોટો પડાવવામાં શું જાય?
12 મિનિટમાં 200 લાખ.
આ નારાયણ સરોવરનો દિવસનો નજારો. હા મિત્રો, સામે દેખાય પ્રમુખ સ્વામી મહારાજ પ્રાગટ્ય સ્થાન છે. અહીંયા ભગવાનનો જન્મ થયેલો. મારા કરણ નીકળી ગયો છે દર્શન કરવા. રામજી મંદિર છે મિત્રો, અહીંયા દર્શન કરી અને પછી આગળ વધશું, થોડોક નાસ્તો બાસ્તો કરશું. નહીં નીલો?
ચલો નાસ્તો એટલે.
મિત્રો, આ મંદિર છે રામ ભગવાનનું અને પ્રમુખ સ્વામી મહારાજ. આ બાજુ ગણેશજી છે, પ્રમુખ સ્વામી મહારાજ છે, રામ લક્ષ્મણ સીતા માતા કૃષ્ણ કનૈયા.
મિત્રો, દર્શન કરી હવે થોડું ખાવા આયા અહીં. હા, પફ ને એવું મળે છે. બીજું પૂછી જોઈએ શું મળે છે. હા મિત્રો, અમે છાશ મંગાવી અને આ ખીચડી. હું કેવું કરે? હે, ટેસ્ટ કર
ખાઈ લીધું, મસ્ત લાગે.
કર તો ખરો પણ. હા, અને જો અમારી છાશ પીએ. પેલા એને તો ના પાડી કે હું નહીં ખાવું, એને તો પફ મંગાયો. હા, આ વિચાર આવે છે એમ લાગે. હે હો,
લાખેણા મોતીડે વધાવો પ્રમુખ સ્વામી, વધાવો પ્રમુખ સ્વામી રે. એ પૂજ્ય સ્વામી નારાયણ.
સરોવરના ગાર્ડનમાં પ્રવેશ કરે છે.
આ બતકો છે મિત્રો, મેં પૂરી રાખી છે.
મહેરબાની કરી આપને બે હાથ જોડીને વિનંતી છે કે નારાયણ સરના કોઈ પણ ગાર્ડનમાં પ્રવેશ કરવો.
બ્લોગ માટે બે ત્રણ શોટ લઈ લે આડવા.